હલો દોસ્તો, welcome to Transient Classes. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું તમે બધા મજામાં છો, મસ્ત છો. હવે થંબનેલની અંદર તમે જોયું હશે કે આ 6 મહિના, આવનારા 6 મહિના તમારી લાઈફ, તમારું જિંદગી બદલાવી શકે છે, બરાબર? એટલે અહીંયા કોઈ એવો મોટિવેશનલ વિડીયો નથી, જે રિયલ વસ્તુ છે, જે ફેક્ટ વસ્તુ છે એ હું અહીંયા કહેવા આવ્યો છું. મોટિવેશનમાં હું એટલું બધું માનતો નથી, બરાબર? મોટિવેશન જનરલી ઇન્ટરનલ હોવું જરૂરી છે. અંદરથી તમને એવું થવું જોઈએ કે આપણે કંઈક કામ કરવું છે, એ મોટિવેશન છે. એક્સટર્નલ હું તમને કંઈક કહું, તમે મહેનત કરો તો એ મોટિવેશન નથી હોતું, એ થોડાક દિવસ પૂરતું હોય છે, બરાબર? એટલે મેન અહીંયા આપણે મેન વસ્તુ જે છે એ આપણે ફેક્ટ, સાચામાં સાચી વાત આપણે અહીંયા કરવાની છે. ભાઈ, આવનારા 6 મહિનામાં જો તમે ખરેખર મહેનત કરશો, તમે કોઈ પણ જગ્યાએ હોય, તમે કોઈ પણ પરિસ્થિતિની અંદર હોય, બરાબર, તમારા જીવનમાં જે કંઈ પણ ચાલતું હોય, મેન વસ્તુ એ છે કે હવેના જો 6 મહિના બધું મૂકી અને આની અંદર જો તમે લાગી ગયા, બરાબર, તો લાઈફ બદલાઈ શકે છે. ઓકે, પહેલાં આપણે એ જોઈએ કે આવનારા 6 મહિનાની અંદર આપણે કેટલી વેકન્સી આવવાની છે. તમે બીઈ કરેલું હોય, તમે આઈટીઆઈ કરેલું હોય કે તમે ડિપ્લોમા કરેલું હોય, બરાબર? સૌથી પહેલાં તો કે અત્યારે જે આપણી વેકન્સી બહાર પડેલી છે GSECL junior engineer, બરાબર? ત્યાર પછી PA1, GSECLની અંદર જ પ્લાન્ટ એટેન્ડન્ટ ગ્રેડ 1, ઓકે. ત્યાર પછી જીપીએસસીની વેકન્સી અત્યારે બહાર પડેલી છે, એ અસિસ્ટન્ટ એન્જિનિયર ક્લાસ 2ની વેકન્સી બહાર પડેલી છે. પછી તમે જો GSSSB junior નિરીક્ષક વર્ગ 3, એની પરીક્ષા લેવાની હતી, અત્યારે પોસ્ટપોન થઈ છે, એનો મેં વિડીયો બનાવ્યો હતો, બરાબર? એટલે આ ત્રણ જે વેકન્સી છે એ તમે કોઈ પણ વિદ્યાર્થી મિત્રોએ ડિપ્લોમા કે ડિગ્રી કરેલું હોય એના માટેની છે, ઓકે. પછી આઈટીઆઈ કરેલા વિદ્યાર્થી મિત્રો હોય તો GSSSB wireman વર્ગ 3 આઈટીઆઈ, બરાબર, આઈટીઆઈ માટેના વિદ્યાર્થી મિત્ર માટેની છે. એના ફોર્મ ભરાવાના જસ્ટ પૂરા થયા છે, બરાબર? તો હવે મે બી 6 મહિનાની અંદર એની પરીક્ષા આવવાની છે ગૌણ સેવા પસંદગી મંડળની. આરઆરબી એલપીના ફોર્મ ભરાઈ ગયા છે, અત્યારે ટેકનિશિયનના ફોર્મ ભરાવાના ચાલુ છે, બરાબર? એટલે આરઆરબી એલપી આપણા ડિપ્લોમાના વિદ્યાર્થી મિત્રો માટે, ટેકનિશિયન છે એ આઈટીઆઈના વિદ્યાર્થી મિત્રો માટે, એસએસસી જેઈ ડિપ્લોમાને ડિગ્રી કરેલું હોય તો તમે એસએસસી જેઈની અંદર તમે ફોર્મ ભરી શકો છો. એનપીસીઆઈએલની વેકન્સી બહાર પડેલી હતી, એનપીસીઆઈએલ કાકરાપારની, બરાબર, એનો મેં વિડીયો બનાવેલો હતો, એની અંદર પણ વેકન્સી બહાર પડેલી હતી સાયન્ટિફિક અસિસ્ટન્ટ, બરાબર, સાયન્ટિફિક અસિસ્ટન્ટ એસએ તરીકે એની પોસ્ટ છે. તો ટોટલ આટલી તમે જુઓ ને તો આ આવનારા 6 મહિનાની અંદર આ 7 પોસ્ટ અથવા તમે વેકન્સી કહો, જે કંઈ પણ કહો, બરાબર, 7 અલગ અલગ ડિપાર્ટમેન્ટની અંદર ભરતી આવેલી છે અને એની પરીક્ષા આવશે આવનારા 6 મહિનાની અંદર, બરાબર? હવે આપણા ઉપર છે કે આપણે મહેનત કરીને આમાં એકાદામાં લાગવું છે કે નહીં, બરાબર? હવે અહીંથી તમે જુઓ, અમુક વિદ્યાર્થી મિત્રો એવા હશે કે જેને જેઈમાં ફોર્મ ભર્યું હશે, એઈમાં ફોર્મ ભર્યું હશે, જુનિયર નિરીક્ષકમાં 3 ભરતીની અંદર ફોર્મ ભરેલા હશે, બરાબર? અમુક એવા હશે કે જે લોકો PA1માં હશે તો જુનિયર નિરીક્ષકમાં હશે, કારણ કે ડિપ્લોમાવાળા છે. આઈટીઆઈ વાળા વિદ્યાર્થી મિત્રોએ ફોર્મ ભરેલું હશે, અમુક ટેકનિશિયનમાં ફોર્મ ભરેલું. એટલે અમુકમાં મેઇન વસ્તુ એ છે કે 2 થી 3 તો ચાન્સ છે જ આપણી પાસે, બરાબર, કે 2 થી 3 પરીક્ષાની અંદર તો આપણે ફોર્મ ભરેલા છે. તો હવે અહીંયા આપણી પાસે ખાલી બેઝિક એટલી જ વસ્તુ છે કે ભાઈ આપણે હવે 6 મહિનામાં આપણી લાઈફને બદલાવવા માટે શું કરવું જરૂરી છે.
સૌથી પહેલા નંબરનો પોઈન્ટ, આઈડેન્ટિફાઈ your problem, કે ભાઈ મારા લાઈફની પ્રોબ્લેમ શું છે, બરાબર? વાય ક્લિયર થઈ જાય ને કે ભાઈ મારે આ શું કામ કરવું છે, મારે આ જોબની અંદર શું કામ લાગવું છે, એટલે વાય તમારા જાતના પ્રશ્ન પૂછો. બધું બંધ કરી, બધું મૂકી, શાંતિથી આંખ બંધ કરીને બેસો અને વાય પ્રશ્ન તમારી જાતને પૂછો, ભાઈ મારે આમાં શું કામ લાગવું છે, નંબર 1. એટલે તમારી પ્રોબ્લેમ તમને આઈડેન્ટિફાઈ થશે. મેં તમને કીધું એ પ્રમાણે કે ભાઈ આઈડેન્ટિફાઈ your problem, આપણી પ્રોબ્લેમ શું છે કે ભાઈ આપણે આની અંદર નોકરીએ લાગવું જરૂરી છે, બરાબર? એ વાય ક્લિયર કરો. અને એક વખત વાય ક્લિયર થઈ ગયું, ભાઈ આપણી આ પ્રોબ્લેમ છે, હું કોઈ એવી જોબમાં છું જ્યાં સારી સેલરી નથી, અથવા અમુક લોકો એવા છે કે જે સારી સેલેરી છે પણ એને એ જોબથી સેટિસ્ફેક્શન નથી મળતું કે ભાઈ મને અહીંયા મજા નથી આવતી, બરાબર? કોઈ ખોટી જગ્યાએ છો તમે, સારો વાતાવરણ નથી, ઓકે, સારી જોબ ઓપોર્ચ્યુનિટી મળતી નથી, બરાબર, કે ભાઈ મારે ગવર્મેન્ટમાં જોબ કરવી છે. તો આવા પ્રોબ્લેમ્સ, આવા તમારી જે વાય ફેક્ટર છે એ તમે ક્લિયર કરો. એ ક્લિયર થઈ જશે તો તમે આપોઆપ મહેનત કરવાનું ચાલુ કરી દેશો, બરાબર? એટલે 6 મહિના માટે બધું જ મૂકી દો, ગાયબ થઈ જાઓ, બરાબર? તમારું સોશિયલ મીડિયા, તમારો જે પ્રોબ્લેમ, તમારું જે ડિસ્ટ્રેક્શન છે, બીજા નંબરનો પોઈન્ટ તમારો ડિસ્ટ્રેક્શન જે છે એને તમે દૂર કરો. ભાઈ મોબાઈલ આટલો આપણે વધારે વાપરીએ છીએ તો એનો તમે, હું એમ નથી કહેતો કે મોબાઈલ વાપરો છો તો એને ભાવ બંધ કરી દો, એને બીજી દિશામાં વાળો, વિડીયો જુઓ, બરાબર? કેટલી બધી એકેડમીઓ છે જે લોકો મફતમાં ભણાવે છે, બરાબર? વિડીયોઝ છે તો એ બધા વિડીયોઝ જુઓ, સિલેબસ વાઇઝ તમે ટોપિક ચેક કરો અને એના વિડીયો જોવાનું ચાલુ. તમે રીલ જુઓ છો એની જગ્યાએ વિડીયો જોવાનું ચાલુ કરી દો તો કંઈક ભણવાનું આવશે. જૂના પેપર સોલ્યુશન જુઓ, જૂના વિડીયોઝ જુઓ કે ભાઈ કે કે કેવી રીતના ભણાવેલું છે, જૂના પેપર્સ છે, બરાબર? એ ઉપરાંત જે બીજા લેક્ચર્સ લીધેલા હોય એ બધા એનો ઉપયોગ કરો. તો એક સાચો ઉપયોગ કર્યો આપણે મોબાઈલનો, બરાબર? પુસ્તકોનો ખર્ચો કરો, પુસ્તકો વાંચવાનું ચાલુ કરો. કેટલા બધા લોકો છે કે જે લોકો હજી સુધી એમ જ કહે છે એમસીક્યુ બુકની પીડીએફ આપો મને, પીડીએફ. અરે ભાઈ બંધ, પીડીએફ નથી જરૂરી. 100, 200, 500 રૂપિયાનો ખર્ચો કરશો તમારી જિંદગી સુધારી દેશે. એક બુક તમે 500 રૂપિયાની કોઈ એક બુક લ્યો છો ને, ખરેખર તમે વાંચીને જો નોકરીએ લાગી ગયા ને તો લાઈફ ટાઈમ સુધી તમને 500 રૂપિયા છે ને તમારું ઇન્વેસ્ટમેન્ટ છે. આવડું મોટું ઇન્વેસ્ટમેન્ટ 500 રૂપિયા છે, બરાબર? એટલે પીડીએફમાં ને એમાં બધામાં ન પડો અને ભાઈ બુક લઈ અને એમાં વાંચવાનું ચાલુ કરો. કદાચ કોઈ મોંઘા મોંઘી બુક હોય, આપણે જેમ કે જેબી ગુપ્તા છે તો 1100 કે 1200 રૂપિયાની આવશે, ડિસ્કાઉન્ટમાં 1000ની અંદર આવશે. પણ એક વખત તમે જો એ બુક લઈ લીધી અને જો તમે ખરેખર એ વાંચી અને ક્યાંક નોકરીએ લાગી ગયા ને, બરાબર? એટલે જેઈનો પગાર છે ને 47,000 રૂપિયો છે અત્યારે સ્ટાર્ટિંગમાં જે લાગે પહેલા વર્ષ માટે, બરાબર? 50,000 ગણતરી કરો ને તો લાઈફ ટાઈમ તમને 50,000 તો આવતા જ રહેવાના છે, વધશે 2 વર્ષ પછી, પણ તોય 50,000 ગણતરી કરો ને તો લાઈફ ટાઈમ તમને મતલબ કે 58 વર્ષની ઉંમર સુધી તો પગાર આવવાનો જ છે. તો 1000 રૂપિયા તમને ઇન્વેસ્ટમેન્ટ કેવડું મળ્યું, તમે એ વિચાર, ઇન્વેસ્ટમેન્ટ તમે કરેલું એ તમને કેવડો બેનિફિટ મળ્યો, બરાબર?
એટલે આવા સૌથી મહત્ત્વની વસ્તુ કે ભાઈ તમારા ડિસ્ટ્રેક્શનને દૂર કરો, તમારો પ્રોબ્લેમને આઈડેન્ટિફાઈ કરો, બરાબર? અને મોબાઈલનો સાચામાં સાચો ઉપયોગ કરો. પુસ્તકો લ્યો અને પુસ્તકો લઈને વાંચવાનું ચાલુ કરો. બધું જ દિવસની અંદર તમે મેઇન વસ્તુ એ છે કે ભાઈ દિવસની અંદર નક્કી કરો કે ભાઈ આટલા કલાક મારે વાંચવાનું છે, બરાબર? ડેઇલીના ફિક્સ વસ્તુ છે કે ભાઈ તમે નક્કી કરો કે ભાઈ આટલા એમસીક્યુ મારે વાંચવાનું છે, આટલી મારે થિયરી કરવાની છે, આ મારા કોન્સેપ્ટ છે, ટેસ્ટ આપવાની છે, બરાબર? આવા 4-5 પોઈન્ટ્સ કરો. એ તમે 4-5 પોઈન્ટ તમે વ્યવસ્થિત રીતે કરી લેશો ને 6 મહિના સુધી કન્ટિન્યુ. મેન આની અંદર કન્સિસ્ટન્સી મહત્ત્વની છે. જો તમે કન્સિસ્ટન્ટ રહ્યા તો તમે ખરેખર સક્સેસફુલ થઈ જશો. તમે આની અંદર એકાદાની અંદર તો તમે નોકરીએ લાગી જ જવાનો છો, બરાબર? પેપર સહેલું ને અઘરું ગમે એવું આવે, બહારથી આવે પૂછાય, પણ તમે પ્રોપર એક કન્સિસ્ટન્ટ રહીને પ્રોપર મહેનત કરેલી હશે તો એની અંદર તમારો વારો આવી જવાનો છે. જો પેપર અઘરું હોય ને તો મેરિટ 45 અને 50 અને એવી રીતના 50 52 વાળાને નોકરીઓ મળે છે, બરાબર? જૂના પેપરના, મતલબ કે જૂના એટલે કે હમણાં 1-2 વર્ષની તમે નોકરી તમે જોઈ લો તો તમને આઈડિયા આવી જશે, બરાબર? મેરિટ લિસ્ટ બહાર પડે છે ત્યારે તમે જુઓ છો, બરાબર? વેટિંગ લિસ્ટ અલગ અલગ જે બહાર પડતા હોય છે, એલોટમેન્ટ લિસ્ટ, તો તમે જુઓ તો એમાં માર્ક કેટલા હોય છે, બરાબર? તો એટલે સૌથી મહત્વની વસ્તુ એ છે કે ભાઈ કદાચ અઘરું હોય તો કદાચ બીજા કે ત્રીજા લિસ્ટમાં વારો આવશે આપણો, પણ આવશે ખરી. ઘણાઈનો વારો આવ્યો છે. હમણાં ડીજીવીસીએલનું ત્રીજું એલોટમેન્ટ લિસ્ટ બહાર પડ્યું, બરાબર? તો ઘણા બધા લોકોનો વારો આવ્યો છે. ઓકે, એટલે ત્રણ મેઇન વસ્તુ. પહેલા નંબરની વસ્તુ તો કે ભાઈ ડેઇલી એમસીક્યુ, ડેઇલી એમસીક્યુ વાંચવાનું ચાલુ કરો, બરાબર? એક તમે નોટ લઈ લો, એની અંદર તમે 1 2 3 1થી 30 તારીખ લખી નાખો. પછી સામે તમારે ભાઈ લખો કે ભાઈ આજના 100 એમસીક્યુ વાંચ્યા. સાદામાં સાદા હું એમ કહું છું કે 100 એમસીક્યુ વાંચો, બરાબર? આજની તારીખ છે 1 2 3, આવી રીતના તારીખનો એક કોલમ કરી નાખો. આજે મેં વાંચ્યા તો યસ કરી નાખો. 100 મિનિમમ કહું છું, મેક્સિમમ તમે ભલે ને 500 વાંચો, કાંઈ નથી વંચાતું તો 100 તો વાંચવા જ પડશે. એમ કે કેસ મારા કોઈ ભાઈ સગામાં લગ્નમાં હું ગયો છું, કોઈ બીજું કારણસર થઈ ગયું ને હું બહાર ગયો છું, તો રાત્રે આવીને હું 100 એમસીક્યુ કરીશ. મોબાઈલ આપણા ભેરો છે, આપણે મોબાઈલમાં 100 એમસીક્યુની ટેસ્ટ આપી દેશું, મોબાઈલમાં 100 એમસીક્યુ આપણે વાંચશું, બરાબર? તો આપણે કવર કરી શકશું. એટલે એ આ વનની અંદર મેઇન વસ્તુ એ છે કે તમે આવી રીતના કરશો ને ભાઈ, માનો કે આ 2 દિવસ મેં કાંઈ વાંચ્યું જ નથી, તો ચોથા 4 તારીખે તમને એવું થશે કે ભાઈ આ 2 દિવસ વાંચ્યું નથી, હવે આજે વાંચવું જ પડશે, બરાબર? નકર આપણે પાસ નહીં થાય. એવું મનમાં વિચારીને જ રાખવાનું છે કે 2 દિવસ ગેપ પડ્યો છે, હવે આ ગેપ ન પડવો જોઈએ, આજે 100 તો વાંચી નાખું તો પાછું આમ રાઈટ થશે. આવી રીતના ડેઇલી અમે કરતા જાઓ. હવે જેવી રીતના એમસીક્યુ કર્યું એવી જ રીતના ટેસ્ટનું કરો કે ભાઈ આજે આપણી જે ટેસ્ટ છે તો એક 20 માર્કની ટેસ્ટ આપીશ, હું ડેઇલી એક 20 માર્કની ટેસ્ટ આપતો જઈશ. પાછો એનો રાઈટ પાડો, યસ યસ યસ, આજે નથી આપી, ચોકડી મારો, ચોકડી મારો, એટલે તમને તો આપોઆપ આઈડિયા આવતો જશે કે ભાઈ આજના 30 દિવસનું, આ મહિનાના 30 દિવસ જે છે એની અંદર મારી પ્રોગ્રેસ શું છે. જ્યાં સુધી તમે તમારી પ્રોગ્રેસને ટ્રેક નહીં કરો ત્યાં સુધી તમે આગળ નહીં વધી શકો, બરાબર? આવું 6 મહિના સુધી જ્યાં સુધી પરીક્ષા આવે ત્યાં સુધી કન્ટિન્યુ કરો, બરાબર, આપોઆપ રિઝલ્ટ આવી જશે. સાદી ને સિમ્પલ વસ્તુ છે. રનિંગની અંદર છે ને કોઈ દિવસ જેટલા પણ એથ્લીટ હોય ને એ લોકો ટાઈમિંગ ના જોતા હોય, એ લોકો છે ને પૂરું કરવા ઉપર ફોકસ કરતા હોય કે ભાઈ આપણો જે ટાર્ગેટ છે ને એ ટાર્ગેટને પહેલાં જ્યારે પ્રેક્ટિસ કરતા હોય તો કે ભાઈ પહેલાં આપણે 5 કિલોમીટર દોડવાનું છે કે 1600 મીટર જે કંઈ પણ દોડવાનું, એ પૂરું કરવા ઉપર ફોકસ કરે. ટાઈમિંગ છે ને એ પછી ઇમ્પ્રૂવ કરે. પહેલાં એ મેઇન વસ્તુ એ છે કે એ 1600 મીટર કે 5 કિલોમીટર જે દોડવાનું હોય તો પહેલાં મેઇન વસ્તુ એ લોકો શું કરે તો કે ભાઈ કન્ટિન્યુ આપણે કેટલું જલ્દીથી જલ્દી આપણે પૂરું કરી શકીએ, બરાબર, આપણી બોડીને પ્રેશર ન આવે એ પ્રમાણે આપણે પૂરું કરીએ. પછી એક વખત હેબિટ પડી ગઈ ને તે પછી એ લોકો ટાઈમિંગને ઇમ્પ્રૂવ કરે. તો પહેલાં તમે ભાઈ 100 એમસીક્યુ વાંચવાનું, ટેસ્ટ આપવાનું, તમારું જે કંઈ પણ રીડિંગ છે કે ભાઈ કોઈ કોર્સ પરચેસ કરેલો છે, ભાઈ આજના દિવસના હું 3 વિડીયો જોઈશ, 4 વિડીયો જોઈશ. હવે આપણે મેથ્સ પૂછાવાનું છે તો સાદી સિમ્પલ વસ્તુ છે, ભાઈ મેથ્સના હું ડેઈલીના 5 એક્ઝામ્પલ ગણીશ, બરાબર. હું મિનિમમની વાત કરું છું, મેક્સિમમ તમે કરી શકો છો એટલું, પણ અહીંયા આપણે રાઈટ પાડવાનું છે, એ રાઈટ કેવી રીતના પાડવાનું એ આપણે જોવાનું છે. એટલે ડેઈલીના 5 એક્ઝામ્પલ કરીશ. રિઝનિંગ છે તો રિઝનિંગના હું ડેઈલીના 10 એક્ઝામ્પલ કરીશ, બરાબર. ઇંગ્લિશ હવે આમાં પૂછાવાનું છે તો ઇંગ્લિશના સ્પેલિંગ કરો, એમસીક્યુ કરો, બરાબર. ગ્રામરના આપણે આર્ટિકલ્સ છે, ત્યાર પછી પ્રિપોઝિશન છે, તો એવી 10 ખાલી જગ્યા કરીશ, બરાબર. તો એના 10 એમસીક્યુ કરીશ. તો આવી રીતના એક તમે પ્રોપર પ્લાન બનાવો એક મહિનાનો કે ભાઈ આ એક્ઝામ્પલ ઇંગ્લિશ, ગુજરાતી, મારું રિઝનિંગ છે, મેથ્સ છે, કોમ્પ્યુટર છે, તો કોમ્પ્યુટરના હું રોજના 20 એમસીક્યુ કરીશ, હું 20 જ કહું છું, તો મહિનાના 600 થયા, બરાબર. 30 દૂને 60, એટલે તમે ગણતરી કરો 600 એમસીક્યુ થયા. તો 600 એમસીક્યુ 3 મહિનાની પરીક્ષા હોય તો 6 તેરી 18, 1800 એમસીક્યુ વાંચીને જાઓ તો 20માંથી 20 માર્ક આવે આપણને, 20માંથી 15 તો પહોંચી જાય, બરાબર. તો એ એક સારો ડિસેન્ટ સ્કોર કહી શકાય, બરાબર. તો આવી રીતના નાના નાના પોઈન્ટ રહીને તમે આમ ડેઈલી રાઈટ પાડતા જાઓ એટલે તમને આપોઆપ તમારી છે ને એક મહિનો ખાલી તમે કરશો ને પૂરેપૂરો એક મહિનો તમને ટ્રેક રેકોર્ડ મળી જશે કે ભાઈ હું આટલી મહેનત કરું છું, હું હજી મારે મહેનત વધારવાની જરૂર છે. બીજા મહિને તમે આપોઆપ વધી જશો. અને જો પૂરેપૂરો એક મહિનો આવું કન્સિસ્ટન્ટ નથી રહી શકતા તો એનો મતલબ માની લેવું કે ભાઈ આપણે આમાં શક્યતા નથી લાગી શકવાની, બહુ પ્રોબેબિલિટી ઓછી છે, કારણ કે આપણે જેટલી મહેનત કરવી જોઈએ એટલી મહેનત કરતા નથી, બરાબર. એટલે આ ટ્રેક રેકોર્ડ તમે રાખશો ને તો જ તમને બેનિફિટ થશે ને. આવું જ એટલે જ મેં થંબનેલની અંદર લખ્યું, આવનારા 6 મહિના તમારું જીવન બદલી શકે છે જો તમારે સુખનો સૂરજ ઉગાડવો હોય, બરાબર. એટલે જ એમાં તમે જો થંબનેલમાં સૂરજ ઉગતો સૂરજ રાખેલો છે કે ભાઈ આપણે એવું લખવું છે કે ભાઈ સુખનો સૂરજ ઉગી ગયો, કે આપણે એની અંદર આપણે નોકરી મેળવવી છે, આપણે આવું સ્ટેટસ મૂકવું છે, તો એના માટે આ 6 મહિના રાત દિવસ લાગી પડવું જોશે, બરાબર. ડિસ્ટ્રેક્શન જેટલા પણ છે, ભાઈબંધનો ફોન આવે તો એને કહેશું ભાઈ હવે આપણે 6 મહિના પછી મળશું, કામ હોય એટલે અત્યારે મારે ભણવાનું છે, મારે વાંચવાનું છે, મારું કામ છે, કોઈ પણ કામ હોય અત્યારે બધાને ના કહેતા શીખવું પડશે. ના કહેતા નથી શીખતા ને ત્યારે જ આપણે પ્રોબ્લેમમાં આવીશ, બરાબર. કોઈ ભાઈબંધ બેનપણીનો ફોન આવ્યો, હાલ કામ છે, આપણે વાં ફરવા જવું છે, વાં જવું છે, બરાબર, હાલ આપણે જતા આવી, 2 દિવસ બગડી ગયા, તમારા 2 દિવસ બગડી ગયા, ભાઈબંધ નોકરીએ લાગી જશે, આપણે રહી જશું, બરાબર? અથવા એ લાગેલો હશે, એ સારી જગ્યાએ હશે, તો આપણે રહી જશે. બધાયને ના કહીને તમારે આની અંદર લાગવું જોશે. એટલે આવી રીતના એક ટ્રેક રેકોર્ડ બનાવો, બરાબર? હું આપણા WhatsApp group, Telegram ગ્રુપની અંદર હું તમને એક PDF file આપી દઉં છું. આ ટ્રેક રેકોર્ડ કેવી રીતના કરવાનું છે, 30 દિવસનું રાખો. 30 દિવસમાં તમે રાઈટ પાડતા જાઓ, ભાઈ આજના મેથ્સના એક્ઝામ્પલ આટલું વ્યવસ્થિત રીતે તમે કરશો તો તમને આપોઆપ તમને રિઝલ્ટ મળતું જશે, બરાબર? પહેલાં 30 દિવસ નહીં તો 10-15 દિવસ તમે ટ્રાય કરી જુઓ. 15 દિવસમાં મારો રેકોર્ડ શું છે? 15 દિવસમાં મેં 100 MCQ વાંચ્યા. ડેઇલી હું 100 MCQ વાંચું છું. ડેઇલી હું એક 20 માર્કની ટેસ્ટ આપું છું. ટેસ્ટ આપણી ટ્રાન્ઝિયન્ટ એકેડમીની છે જ, બરાબર? એમાં તમે ફ્રીમાં આપી જ શકો છો. તો બીજી કોઈ પણ ઘણી બધી એકેડમીઓ છે, ફ્રીમાં ટેસ્ટ લે છે. એકાદી 100, 200, 500 રૂપિયાની ટેસ્ટ પરચેસ કરી લ્યો, બરાબર? થોડો ખર્ચો કરવો જોશે તો આપણને આઉટપુટ મળવાનું છે, સારું લેવું છે તો થોડો ખર્ચો કરવો જોશે. તો એ ભાઈ કોઈ બીજી એકેડમી ટેસ્ટ વેચતું હોય તો એની પાસેથી ટેસ્ટ લઈ લ્યો, બરાબર? તો આવું ખાલી તમે કદાચ કાંઈ ના કરો તો 10થી 15 દિવસનું ટ્રાય કરો, બરાબર? એટલે સાંજ સુધીમાં હું જેવો ફ્રી થાવ એટલે હું તમને એક આવું એક સેમ્પલ બનાવી દઉં કે ભાઈ આ રીતના તમે ટ્રેક રેકોર્ડ રાખી શકો. 30 દિવસનું કરી દો, એમાં તમારે જેટલું ફોલો કરવું હોય એટલું પ્રમાણે. પણ જો કન્ટિન્યુ 6 મહિના સુધી પરીક્ષા ન આવે ત્યાં સુધી તમે કન્ટિન્યુ જો આવું કરતા રહેશો ને, 100% તમને રિઝલ્ટ મળશે. જો આપણે આની અંદર લાગવું હોય, આપણે એમ થાય કે આપણે આપણા દિવસો બદલાવા છે, આપણે આપણું જીવન બદલાવવું છે, સારી જગ્યાએ પહોંચવું છે, તો તમારે આ કામ કરવું જોશે, બરાબર? બાકી મોટિવેશન હું આવીને કાંઈક તમને એવું કહી દઉં કે ભાઈ હાલો આમ છે ને ફલાણું ઢીકણું જીવનમાં ફલાણું, બરાબર? તો એનાથી કાંઈ નથી થવાનું. કામ એ જ કરવું પડશે જે આપણને નથી ગમતું, બરાબર? ગમે કે આપણને એમ થાય કે ભાઈ આ બધી વસ્તુઓ બહુ કંટાળાજનક છે, પણ તમે ડેઇલી કરશો ને થોડાક દિવસ કંટાળો આવશે, પછી 10-15 દિવસ પછી આપોઆપ તમને ઇઝીલી લાગવા માંડશે કે તમને 100 MCQ તો આરામથી વંચાઈ જશે, એવું થશે, આદત પડી જશે, બરાબર? શરૂઆતમાં રનિંગ કરવા જાય ને એટલે માણસને પહેલાં આ ફૂલ ન દોડી શકે, એટલે તે પહેલાં હાલવાની પ્રેક્ટિસ કરવી પડે. 5-7 દિવસ હાલે ને પછી થોડુંક થોડુંક દોડવાનું વધારતું જવાનું હોય. તો એવું જ અહીંયા છે. આપણે આપણો જે એટેન્શન સ્પાન છે ને એ બહુ ઓછો થઈ ગયો છે, એટલે આપણે મોબાઈલના લીધે શું છે કે ભાઈ એટલું બધું આપણે કોન્સન્ટ્રેટ નથી કરી શકતા, ફોકસ નથી કરી શકતા. પ્રોપર ફોકસ કરો, પ્રોપર તમે તૈયારી કરો, બરાબર? આવી રીતના તમે પ્રોપર તમે એકદમ પ્લાન કરી અને વાંચવાનું ચાલુ કરી દો, એટલે આપોઆપ તમને રિઝલ્ટ મળવાના ચાલુ થઈ જશે. ઓકે, બાકી કંઈ પણ ક્વેશ્ચન હોય કમેન્ટ કરી શકો છો, તો પર્સનલમાં મેસેજ કરી શકો છો. મેન 6 મહિનાની અંદર જીવન બદલી શકે છે, તમારા હાથમાં મહેનત છે, મહેનત કરશો તો થઈ જશે. Thank you friends.